જય દ્વારકાધીશ. આજે કાર્યક્રમમાં હું કોઈ પણ વાતની શરૂઆત કરું એ પહેલાં એક સરપ્રાઈઝ મારે તમને આપવી છે. એ સરપ્રાઈઝ જ પહેલાં હું બતાવી દઉં. અહીંયા એક વિડીયો ક્લિપ ચાલશે, ત્યાર પછી આપણે આગળ વાત કરીશું. આ અમારા વાઘમશી પરિવારની દીકરી છે, વાઘમશી મધુભાઈ ઘુસાભાઈ, એમની નાનકડી દીકરી જે નવમા ધોરણમાં અભ્યાસ કરે છે. આ એમને ગોડ ગિફ્ટ છે, ભગવાને આપેલી શક્તિ છે. જેમનું એ પેન્ટિંગ કરે છે. પરીક્ષાના માહોલ વચ્ચે પિસ્તાલીસ દિવસની જહેમત બાદ આ કેનવાસ પ્રિન્ટિંગ, કેનવાસ પેન્ટિંગ એને રેડી કરેલું છે. આ સામાન્ય વાત નથી, આપણી શક્તિ બહારની વાત અમને તો લાગ્યું. એમની બીજી ખાસિયત એ છે કે એ દીકરી પેન્ટિંગમાં જેટલી હોશિયાર છે ને એટલી એ દરેક વિષયમાં હોશિયાર છે. જનરલી એવું થતું હોય કે આર્ટિસ્ટ હોય ને એ સાયન્સમાં અને મેથ્સમાં હોશિયાર ના હોય, પણ એ સ્કૂલમાં પહેલો અને બીજો નંબર જ લાવે છે.
ખૂબ સરસ.
તો એ સ્મૃતિ ભેટ દીપક દાદાને ધરવા માટે હું એમના પરિવારને વિનંતી કરીશ કે તેમના મમ્મી પપ્પા અને એ દીકરી સ્ટેજ ઉપર આવે અને દીપક દાદાને, વ્યાસજીને એ સ્મૃતિ ભેટ અર્પણ કરે. થોડી ઝડપ રાખશો.
જય હો. શ્રી બાલકૃષ્ણલાલ કી જય, ભાગવત ભગવાન કી જય, ગિરિરાજ ધરણ કી જય.
ભવ્યા madhu vaghamshi. આ એમણે કેનવાસ ઉપર પેઇન્ટિંગ કરેલું છે, કપડા ઉપરનું પેઇન્ટિંગ છે. આ આ આર્ટિસ્ટને વધારે ખબર છે, મને તો ખબર નથી, પણ આ અઘરામાં અઘરું પેઇન્ટિંગ હોય છે એવું લોકો કહે છે. કોઈ કાગળ ઉપર અથવા તો કોઈ બીજી વસ્તુ ઉપર પેઇન્ટિંગ કરવું એના કરતાં કેનવાસ ઉપર પેઇન્ટિંગ કરવું વધારે અઘરું હોય છે. એમની આ મહેનત ઉપરથી અમને એવું લાગ્યું.
ખૂબ સરસ, ખૂબ ખૂબ અભિનંદન ભવ્યા બેટા. તારા જીવનના દરેક સુકાન, દરેક સફરને તું પાર કરે એવી આખા પરિવારની અભ્યર્થના છે, આખા પરિવારની એવી એવા આશીર્વાદ છે. આજની આજના આ ભાગવત સપ્તાહના ચોથા દિવસના મધ્યાંતરે પહોંચ્યા ત્યારે ભાગવતના શ્રવણમાં આપણે સમુદ્ર મંથન જોયું કે સમુદ્ર મંથન કર્યા પછી શું શું નીકળ્યું? તો લક્ષ્મી, કૌસ્તુભ, પારિજાત, કસુરા, ધન્વંતરિશ્ચંદ્રમા, આ બધી વસ્તુઓ નીકળી. જ્યારે સારી વસ્તુ આવે ને ત્યારે બધા બધા લેવા માટે, યશ લેવા માટે બધા જ તૈયાર હોય છે. પણ જ્યારે વિષ નીકળ્યો ને ત્યારે ભગવાન શંકર એક જ ઊભા રહ્યા હતા. એટલે એ વિષ એ એમને છેલ્લે વિષ શંકર એ શંકરે પીધું. એવી.